પડીને ભાંગી જાય ને તો શીંગપાક ઓરિજિનલ. મમરા બનાવી નાખ્યા છે ને ભાઈ, તેલના લાડવા એટલા કર્યા. તવી તો જોવો તમે સારી ને હે.
ચાર. જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. ને આપણે જો આજમાં શીંગપાક, મમરા લાડવા અને તલ હાકળી, ત્રણ વસ્તુ આજમાં બનાવી નાખવાની છે. કૌશિક ઘરે છે ને.
હા ભાઈ, આજ હું ઘરે રહ્યો છું તો થયો ચાલો આજ વીડિયો બનાવી નાખીને એક જ હારે બધું છે. શીંગપાક, મમરા લાડવા અને તલ હાકળી બનાવવાનો પ્લાન કર્યો છે. તો જો બધું આવી ગયું છે ને બધું રેડી કરી નાખ્યું છે. હવે આગળ ફટાફટ બનાવવા મળીએ કા?
હા.
ચાલો ભાઈ, કન્ટિન્યુ બન્યા રહો, મજા આવી છે કઈ રીતે અમે બનાવીએ છીએ. અને વધારે તો મોસ્ટ ઓફલી બગડતું હોય છે અમારે દર વખતે. આ વખતે જોઈ કે નહીં?
ક્યાં તમે એમ કહો એકલી બનાવી નાખજે, કેમ પોગવું મારું ઉતારવું કે?
હા, શૂટિંગ ઉતારવામાં કેવર આવે એમ કે છે.
હા, કેવરાવે.
ચાલો તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહો, જોઈએ છીએ આ વખતે બગડે છે કે સારું થાય છે. જો ભાઈ, બધા પહેલા છે ને શીંગપાક બનાવવાનું નક્કી કર્યું છે કા?
આજકાલ હે ને તાવડી નહીં શેકવા, આમાં શેકવા.
તો બકડિયામાં બકડિયું મૂક્યું છે, બકડિયામાં શીંગ દાણા શેકે છે. ઘણા શેકાઈ જાય એમ કે છે એક હારે. હવે જોઈએ છીએ. ચાલો તો જો પેલા શીંગપાક બનાવવાનો છે એટલે પેલા શીંગના દાણાને શેકવાના છે. તો જો ભાઈ, પેલા છે ને દાણા શેકવાના છે ને એટલે દાણાને નાખી દીધા છે શેકાવા. આ થોડા હેકાઈ જાય, આખું બકડિયું ભરી દીધું. હે હેકાઈ જાય એમ કે છે.
શેકાય.
હવે જોઈએ છીએ. તો ભાઈ જો દાણા તો શેકા છે, અસ્મિતા શેકાઈ ગયા. સારું પડ્યું આમાં, ફાયદો પડ્યો ને કા? હે
તમે કહેતા નહીં સારું પડે.
સારું પડ્યું આમાં.
તાવડીમાં શેકાવત ને તો 5-6 થાત વધારે.
તાવડીમાં 5-6 વાર થાત. આ જો એક ઘાણ ને આ બે ઘાણમાં પૂરું કરી નાખવાનું છે એમ છે. તો દાણા મસ્ત શેકાઈ ગયા છે, હવે બીજા શેકવાના છે. હા ભાઈ, દાણા તો મસ્ત શેકી નાખ્યા છે અસ્મિતાએ. બળી જો, બળી ને દાજી. હા ભાઈ, દાણા તો શેકી નાખ્યા, તેલ જોઈને અહીંથી શેકાવા મળ્યા.
મકડીઓ ધક્યા એટલું બે વાર તો બળી.
બકડીએ ધકે છે. દાણા કમ્પ્લીટ શેકાઈ ગયા. તો હવે તેલ શેકવાનું નક્કી કરી નાખ્યું. તો તેલને પણ હારે હાર એડ કરી દીધા. જો તેલ તો આમ તો જેવા તેવા આ તરત શેકાઈ જાય, વાર ન લાગે તેલમાં બહુ. દાણા જો મસ્ત શેકાઈ ગયા છે કમ્પ્લીટ. હવે છે ને તેલને મૂકી દીધા છે શેકવા માટે.
સારું પડ્યું ને તાવડી કરતા.
તાવડી કરતાં સારું પીડ્યું ભાઈ, તાવડીમાં થોડી વધારે વાર લાગે, આ ફટાફટ થઈ જાય. થઈ ગયું જો. હવે તેલે આગળ શેકાઈ જાય.
તો તલ છે ને જો મસ્ત શેકાઈ જશે. કૌશિક તો કહેતા હજી રહેવા દે, પણ કેમ કે આ શેકાઈ જ જશે, આ બળી જાય પછી ન મજા આવે ખાવાની. અને દાણા શેકાઈ જાય. જો હવે આપણે એના ફોફા ઉખડવાના છે. અને અમારા બેન શું કે છે? હે, ફોન ન મળે હો. હાલ મને કામ કરાવવા હાલ. તો હવે છે ને આપણે ફોફા ઉખડવાના છે આને, કેમ કે ગરમ ગરમ હોય ને તો ઉખડવા મળે. હાલ કેવલ બેરા કેવલ ફોફા ઉખડાવશે કા?
આમ સોળવાનું છે હો. એ તો હજી આ દાણા બાળવાનું કહેતા, પણ દાણા તો બરોબર જ છે, ફોફા ઉખડી જાય છે. ને એને ઘરે આવ્યા ને તો એ જશે દુકાને. ખીહેરને તો હજી 1-2 દિવસની વાર છે, પણ કેમ કે આજ કૌશિક ઘરે છે ને તો આજ બધું બનાવી નાખી, કેમ કે પછી હું એકલી ઘરે હોય ને તો એકલા થાય નહીં એવું છે બધું. છે ને દર વખતે અમે શીંગપાક ને મમરાના લાડવા ને એવું બનાવીએ ને તો અમારથી હારા બને, ક્યારેક ન બને એવું જ થાય. કેમ કે મમરાના લાડવા હરખા વળે નહીં. તમે જરાક કમેન્ટમાં કહેજો તમે કેવી રીતે બનાવો એમ. અમારથી તો ક્યારેક બગડી જાય ને ક્યારેક સારું થાય એવું છે.
તો ભાઈ હું તો છે ને અસ્મિતાની કરે છે અને હું શૂટ કરતો હતો, દુકાને કામ આવી ગયું, દુકાને ગયો, દુકાને લાવીને પાછું હેરડી ખાવા માંડ્યો. હાલો તમે હેરડી ખાવા. ભાભી આવી ગયા છે મદદ કરવા. ફોફા કાઢી નાખ્યા બધે. તો આમ ફોફા ફોફા કર્યું, કચરો કર્યો છે.
વાર લાગે,
વાર લાગે છે બધી બનાવવામાં. હાલો કચરો હરખો કરી નાખો. અને એ જો ગોળ મૂકી દીધો છે. આમ શું નાખ્યું પેલા? આ શું છે? પાણી કે પાણી? પાણી ગોળ ભી ગોળ મૂકી દીધો છે.
થોડુંક હોય ને પાણી.
હવે ગોળ ચટણી આવે ને પછી પેલા શું બનાવવાને?
પેલા શીંગપાક લાડવામાં વાર લાગે ને એટલે.
શીંગપાક પેલા બનાવવાનું છે ભાઈ બધું. હા, બધું એક પછી એક બનાવવાનું, ત્રણેય વસ્તુ એક જ હારે બનાવી નાખવાની છે. તો ભાઈ ગોળની સાણી છે ને બધું જ આના ઉપર ડિપેન્ડ હોય. શીંગપાક કોણો થાય, કઠણ થાય, ઢીલો થાય કે નહીં. ગોળની
સાણી હરખી આવે ને તો જ બને,
સાણી હરખી આવે ને તો જ થાય. હવે સાણીમાં અમારે દર વખતે મિસ્ટેક થઈ જાય.
નકર તો દાણા,
હું
નકર તો દાણા છૂટા આમનામ ખાવા પડે.
હા, કેમ કે ગયા વખતે બનાવ્યો ને તો દાણા છૂટા છૂટા બધા, કાંઈ બટકાય ન પડે, કાંઈ ન થાય એવું થાય.
આમનામ ખાવા પડે ખાઈ.
આમનો છૂટા દાણા રહી ભાઈ. હવે જોઈએ છીએ. હવે ગોળ આ વખતે પકાવવો છે ફૂલ. ઓલા વખતે કાચી ચાળણીમાં એવું થયું કા.
ઓલા વીડિયામાં પાણી નાખીને સાણી ધોવે ને એમ આખી ધોઈ લેવું છે.
હા, તો આમાં ચાળણી આવે ને ત્યારે ખ્યાલ આવે. હવે થોડીક બ્લેક થવા મળી, બ્રાઉન થઈ હોય. જો ચાળણી છે ને આવી થઈ ગઈ છે, આવી ગઈ. હવે આ વખતે જોઈએ છીએ કાળી થોડીક થઈ જાય ને પછી જ ઓલું થાય.
બસ
તો આને મિક્સ કરવાનું છે. હવે જોઈએ છીએ દાણા વધી ગયા કે કંઈ ખબર ન હોય.
હાલો
દાણા તો નહીં વધે, રેડી થઈ જાય લગભગ તો 100%. પણ ભાંગી જાવ હવે કટકે તો આ શીંગપાક ઓરિજિનલ બને. પણ લાગે છે આ વખતે થઈ જાય મસ્ત એવું લાગે જોયામાં. ચોપડી દીધું ચોકીમાં અને હવે આને ખુલ્લો ખુલ્લો કરવાનો છે. કર હાલ ખુલ્લો
વાટકો વાટકો લીધો,
દાબડવાનો છે બધો. આખે ચોકીમાં રાખ, પતલા બટકા થશે ને તો વધારે બેટર રહે એવું લાગે.
એક વાટકો લેતો.
ચોકી રેડી થઈ ગઈ છે. એક ચોકી થઈ છે હજી, હજી એક ચોકી કરવાની છે એવું છે. હજી દાણા પીડ્યા છે એમ છે. હવે આને દાબડી દીધું છે, મસ્ત બની ગયો ભાઈ, એક નંબર બન્યો છે, હાઈ ક્લાસ. હવે જોઈએ છીએ, કટકા પડીને ભાંગી જાય ને તો શીંગપાક ઓરિજિનલ.
ભાંગી દા.
ભાંગી જાય આ વખતે, નગર તો ચોંટે નહીં આવી રીતે. પહેલાં મસ્ત બીનો છે. તો ભાઈ, શીંગ પાકના છે ને મસ્ત બટકા કરી નાખ્યા છે, ગરમ ગરમ હતા ને ત્યાં કમ્પ્લીટ થઈ ગઈ છે. શીંગપાક બનશો બન્યો ભાઈ રેડી હો આ વખતે કમ્પ્લીટ. મમરા બનાવી નાખ્યા છે, મને ખબર ન હતી, બહુ ફટાફટ બનાવી નાખ્યા કાંઈ કા, કેમ કે હવે આની પ્રોસેસ બધી સેમ જ હોય એટલે કાંઈ વાંધો નહીં. તો ભાઈ, સેમ પ્રોસેસથી મમરા લાડવા છે ને એ બનાવી નાખ્યા.
થાકી ગઈ ને.
હે, થાકી ગયા તે મને હાથ ન કરી.
થાકી ગઈ.
પ્રોસેસ તો બાકી સેમ જ હોય. આ જો બકડીઓ કેમ કરી નાખ્યું જો.
હજી એક સાણી સાર લઈ જાવ.
હજી હજી એક ચાળણી લેવી જોઈએ, કેમ કે હજી તલ બાકી છે ભાઈ. જો તલ, હજી તલ હાંકળી બાકી છે. હવે બાકી બધું થઈ જાય આગળ રેડી કમ્પ્લીટ. લાડવા લાડવા બનાવવા મળ્યા છે. લાડવા કમ્પ્લીટ કરીને છે ને બનાવવા મળ્યા છે. જો આમાં થોડો ગોળ ઓછો પીડ્યો કેવો લાગે?
બરોબર.
બરાબર છે, બરાબર જ છે ભાઈ, બરાબર. અને આ ઊન ઊન હોય ને ત્યાં જ બનાવવા પડે, લકર પછી વળે નહીં પા ફટાફટ, એવું છે. હવે બનાવવા માંડ્યા છે. શીંગપાક જો ભાઈ, શીંગપાક એ મસ્ત બની ગયો જો. છે ને હજી થોડોક ઓલો પડે છે, બાકી બટકા મસ્ત છે. આમ ભાંગી જાય છે, આરામથી ભાંગી જાય છે ને. શીંગપાક સરસ મજાનો થઈ ગયો છે કમ્પ્લીટ. અને અહીંયા લાડવા થઈ ગયા છે રેડી કમ્પ્લીટ. હવે તલ હાકળી એક રીસ ખાલી તલ હાકળી બનાવે, બાકી બધું રેડી બની ગયું છે મસ્ત. છે ને ભાઈ, તેલના લાડવા એટલા કર્યા, એ બહુ ગરમ લાગતા તો એ પછી દબાવવાનું નક્કી કરીને દાબડી નાખ. તવી તો જોવો તમે, ચાર ચાર પાંચ ઘાણ મેર્યા એટલે એવું થઈ ગયું.
ચાર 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 પાંચ થઈ ગઈ.
તો બધું રેડી થઈ ગયું. ખીરના નિમિત્તે બધી જ વસ્તુ બની ગઈ છે કમ્પ્લીટ ને. અચ્છા, તમે બનાવી છે ને ભાઈ, બધાય બનાવે ત્યારે વાર પરબ છે, ન બનાવી એ તૈયાર લાવે, એ રીતનું હોય બધું. તો આવી રીતનું કંઈક અમે બધું બનાવી નાખ્યું છે. મમરાના લાડવા, શીંગપાક ને તેલ પાક, ત્રણ વસ્તુ બનાવી છે. સારી ને જો ભાઈ, બધું રેડી થઈ ગયું છે. થમલાઈન શૂટ કરતા હતા અમે, થમલાઈન પાડી દીધી છે મસ્ત. તો જો બધું રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. લાડવા, શીંગ પાક, મમરાના લાડવા બધું રેડી રેડી ને. હવે કેવું લાગ્યું? ટેસ્ટ કેવો છે?
મસ્ત બને, એક નંબર.
એક નંબર બીનું ભાઈ, હાથે બનાવ્યું ને એટલે મહેનત બહુ થઈ હોય ને એટલે મજા આવે. જો અમારા ભાભી, જો આજ ભાભી આવેલા છે સુરતથી ભાઈ સ્પેશિયલ. આજ સવારમાં હું લેવા ગયો તો અહીં તો ગઢિયો. હે ગઢિયા, કેમ છે? હે નહીં, જો ભાઈ એવું છે. તો ભાભી જો અહીંયા બેઠા છે અને મોટા ભાઈ ગયા છે બહાર, એવું છે. અને અમે અહીંયા લાડવાનો વીડિયો બનાવતા. તો ચાલો હવે આજનો વીડિયો છે ને અહીંયા પૂરો કરીએ. વીડિયો ગમે તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ.